આ સોલારનું પ્રોજેક્ટ છે, તો જોઈ શકો છો બધું મતલબ. હેલો ગાઈસ, તો કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો ગાઈઝ, હમણાં વાગી ગયા સવારના 8:20 અને અમે લોકોએ નાસ્તો કરી લીધો છે. જે પહેલાં રૂટીન હતું, પહેલાં રૂટીન બતાવ્યું હતું, એ જ ટાઈપનું રૂટીન છે. તો ઉઠી ગયા, નાહી લીધું, ધોઈ લીધું, નાસ્તો કરી લીધો, બરાબર. અને હવે ટાઈમ છે સેન્ટર પર જવાનો. તો હું તમને કહીશ, એમાં મેં તમને નથી કીધું કે શું છે, કેવી રીતે છે, તો આખી ડિટેલ તમને કહી. અને આ આપણા મોનિટર છે દિલીપભાઈ. કંઈ કહેશો દિલીપભાઈ?
Good morning.
બીજું કંઈ?
બીજું તો હું,
નાસ્તામાં શું હતું આજે ને કેવું લાગ્યું નાસ્તો?
નાસ્તો સારો હતો, શાક પૂરી, કેળા.
ઓકે, તો તમને આગળ કહેવો, હજુ અમે લોકો રૂમમાં છે અને હવે બધા નીકળી ગયા છે, અમે બે જ જણા છે. તો હવે અમે નીકળીએ બે બંને ભાઈઓ સાથે સાથે, બરાબર. તો તમને હું આગળ બધી જ માહિતી કહીશ, તો વિડીયોમાં બનાવો. ચલો, આપણે નીકળી ગયા. હે મધે સાહેબ, ઓકે ગાઈસ.
માયક આપો, માયક.
માયક હાલો માયક.
તે કોણ જોડે છે?
સાહેબ હતા એની જોડે.
એ કઈ ગયો હે? जो हमारी बस जा रही है, हमारी बस जा रही है, देखो भाई।
હા,
रेट उतरे रगी भरेंगे आगे। बाकी कल में जाओ।
તો અહીંથી આપણે હવે આ બસ બીજી શિફ્ટ કરવાની છે. આમાં આપણે આવ્યા હતા અને આપણે હવે બીજી બસ. હા મહાદેવ,
ઇન્ટ્રોડ્યુસ છે અમારું કરાવવામાં કરાવી હતી.
હા, તો બોલો ભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં.
બસ મજા.
તો તમારું નામ કહી દો.
મારું નામ બામણિયા અંકુશ છે.
અને વિજય.
મેસ.
હા,
મેસ મેસ.
બસ. ઓકે ભાઈ, તો અમુક લોકો બાકી રહી ગયા હતા. એ તારું નામ એ બોલ,
હા, હેલો ગાઈસ, મારું નામ યુવરાજ મુનિયા છે અને હું ટ્રેનિંગ કરવા આવ્યો છું.
નામ બોલ તારું. બસ બસ, એટલું ખાલી નામ જ કહેવાનું હોય યાર.
My name is Vasaya Shubham.
નામ બોલ તારું. રવા દે, નહીં આવું તમારો નામ બોલો. બસ બધા
યો યો જામો.
આ તો બધા હરમાય. આનો ઇન્ટરવ્યુ ચાલાવે, બોલ દે નામ.
અને બબલુભાઈ.
Hi guys.
હા, મારા સર. તો દેખો ગાઈઝ, આટલી બધી લાઈન છે. આટલા બધા છોકરાઓ ટ્રેનિંગ માટે અલગ અલગ ટ્રેન માટે આવે છે. તો જોઈ લો તમે ને, આ જેટલું બી ગ્રુપ છે અહીંથી માંડીને અહીંથી તો આ ગ્રુપ અમારું છે ને અમારા ગ્રુપમાં લગભગ ને 29 જણા છે ટ્રેનિંગ વાળા. બધા દાહોદથી છે ને આ બધા અલગ અલગ ટ્રેડના છે, અલગ અલગ જિલ્લાથી બધા આવેલા છે. આપણી બસ ચાલુ થઈ ગઈ છે.
તો ગાઈઝ, આપણે પહોંચી ગયા આપણા સેન્ટર ઉપર અડાલજ. જોઈ શકો છો તમે, બરાબર. ચલો, આપણે જઈએ અડાલજ સેન્ટરમાં, બરાબર. અંદર ફોન અલાઉડ નથી એટલે શૂટ ના કરી શકું, પણ જે જે મારથી શૂટ થશે એ તમને બતાવીશ, બરાબર. ઓકે, તો આપણો આ ગેટ. તો સિક્યુરિટી કાકા બેઠા ને થોડીક બીક લાગે યાર કે જઈ ના જાય તો હારું. ये अपना गेટ.
ગાડી લઈને.
ચલો, તો ગાઈસ છે ને આવી એક નીચે મતલબ ટનલ છે અને ત્યાં આપણો રૂમ છે, બરાબર. હમણાં આપણે દર્શન કરવા જઈએ પછી તમને બતાવીએ મંદિર બધું, બરાબર. અંદર ફોન અલાઉડ નથી તો બી મેં શૂટિંગ કરું છું યાર, કોઈ જોવે ના તો સારું, ને તો મારે તો <laughs> એ એક મસ્ત મજાની વસ્તુ બતાવું, બરાબર. જોજો, આ ખબર નહીં કયો રો લાગે, પણ હે ને હારું પડતું જ નહીં એમ, એટલે પડી ગયું રાત. ઓકે ઓકે ઓકે, જો જો. સો ફાઇનલી ગાઈઝ, આપણે આપણા રૂમમાં આવી ગયા છીએ.
અત્યારે મેં રૂમમાં આવી ગયા હે.
તો ગાઈઝ, ચલો આપણે હવે જઈએ છે મંદિરે દર્શન કરવા. અને આ મંદિર છે આપણા જગન્નાથનું. શું કહ્યું છે ભાઈ, કોનું મંદિર છે?
જગન્નાથ.
જગન્નાથ.
જય જગન્નાથ.
જય જગન્નાથ. તો કોમેન્ટમાં લખી દીજો જય જગન્નાથ, બરાબર. એટલે કોઈ બોલે જ નહીં કે સપોઝ શૂટિંગ કરતા, બરાબર. ઓકે, જોઈ લો તો જગન્નાથ મંદિર.
આપણા જગન્નાથ દર્શન કરી લો. જય જગન્નાથ. તો ગાઈસ, આપણે દર્શન કરી લીધા જગન્નાથના અને તમે બી દર્શન કરી લીધા હશે આપણા જગન્નાથના, બરાબર? તો હવે લગભગ ફોન અલાઉડ નહીં કરવા દે, તો માટે આપણે હવે ફોન યુઝ કરશું નહીં. તમને ખાલી બહારથી બતાવી દઉં. ચલો ભાઈ, તો વાગી ગયા 6 અને આપણે છૂટી ગયા આપણું સેન્ટર, બરાબર? 6 વાગી ગયા એટલે આપણે છૂટી ગયા અને હવે આપણે જઈએ હોસ્ટેલ પર અને ત્યાં જઈને આપણે હવે થોડુંક રેસ્ટ બેસ્ટ થશું અને જમવા વમવાનું, બરાબર? આપણી બસ બી આવી ગઈ છે. બસ બધી ચેન્જ થતી રહે, કોઈક દિવસ લક્ઝરીમાં, કોઈક દિવસ બસમાં, બધી અલગ અલગ હોય છે, બરાબર? ગાઈઝ, આપણે પહોંચી ગયા છે આપણી હોસ્ટેલની નજીક, એટલે કે છત્રાલ. અહીંથી આપણે હોસ્ટેલ પડે છે 800 મીટર. અને આ ગલ્લો છે જે મતલબ લોકો ત્યાં છે ને પડીકા લે ને બધું, મતલબ જે ખાતા હોય એમને ખાય, બરાબર? જે લેવું હોય અહીંથી લઈ શકે છે. અને આ આપણી બસ, બરાબર? અને બધા અહીં ઉતરી જાય છોકરાઓ ખાવા પીવા માટે.
અમે એ બસના પેસેન્જર છીએ.
હા.
અમે એ બસના પેસેન્જર છીએ.
પેસેન્જર છે અમે પણ.
હોવા.
સમજ્યા?
ચલો, તો આપણે અહીંથી હે ને 800 મીટર હોસ્ટેલ છે, તો આપણે અહીંથી હવે ચાલીને જઈશું, બરાબર? 800 મીટર જેટલું આપણે ચાલીને જવું પડે. અને એ બીજી મતલબ વાત તમને કરી હતી કે અહીં કેવું કે વાત કરીએ આપણે ટ્રેનિંગ, તો અહીં ટ્રેનિંગ ચાલે છે સોલારની. તો અલગ અલગ ટ્રેનિંગ ચાલે, સોલાર, પછી ઓઇલ પ્રોડક્શન, એઆઈ, પછી સીએનસી, પછી કમ્પ્યુટર ઓપરેટર ઓફિસની બી ચાલે. મતલબ ચાલે છે લગભગ 8થી 7 8 જેવા ટ્રેડ ચાલે અલગ અલગ બધું. તો તમે આવ, તમારે બી ઈચ્છા હોય ટ્રેનિંગ લેવાની તો તમે આવી શકો. અને એડ્રેસની વાત કરીએ તો અમદાવાદમાં આ સેન્ટર આવેલું છે એડીએસ કરીને, અને એડીએસ કરીને સેન્ટર આવેલું છે અમદાવાદમાં અડાલજ.
ये आइस फैक्ट्री है।
આ એનું <laughs> એડ્રેસ છે, હે.
आइस फैक्ट्री, બરફ બનાવવા વાળી ફેક્ટરી.
તો ભાઈ એ યહાં પે ના, અહીંયા બરફ બને છે. થોડુંક યાર ખબર નહીં, હિન્દી આવડી જાય બરાબર.
બરફ ને ઇંગ્લિશમાં શું છે?
તો ચલો આપણે હવે જઈએ. તો ગાઈઝ, આપણે ફાઇનલી હોસ્ટેલ પર આવી ગયા છે, 800 કિલોમીટર ચાલે. તો અજયભાઈ, શું કેવું આપણે?
હા, અમે ચાલીને આવી ગયા છે હોસ્ટેલ પર.
હા.
હવે આ ચૂઝ કરીએ છે ભાઈ.
તો દેખો ભાઈ, હું તો મારા સેફ્ટી શૂઝ છે એ પહેલા જ કાઢે એટલે ખબર પડે કે બધાના એક જ કલરના છે, બરાબર. તો આપણા શૂઝ બૂઝ અહીં કાઢી કાઢી દઈએ, રાઈટ? ચલો, તો આપણે આપણા રૂમમાં આવી ગયા છે અને લોકો તો કપડા બપડા બદલવા માંડ્યા છે ને અમારા બીજા છે ને લોકો આજે ઘરે જયેલા હતા, જે આવી ગયા છે. જુઓ, this is કીર્તિ સમ્રાટ કીર્તિ. એ ભાઈ, એ. તો ભાઈ, આ લોકો છે ને ઘરે જ ગયા હતા, લગભગ અઠવાડિયું ઘરે જઈને મસ્ત આરામ કરીને આયા અને આજે સીધે હોસ્ટેલ પર આવ્યા હતા, સેન્ટર પર નતા આયા.
बता दे,
શું કેવું મોટર ભાઈ?
बता दे उसको, हाँ उसको बता दे, वो सो रहा है और मुंह ढक रहा है।
તો ગાઈઝ, ચલો, તો આજના માટે બસ આટલું. નહીં, આટલું કે આગળ ખેંચવું? હા, આજના માટે આટલું. જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, સમજી ગયા ને?
સમજી ગયા ને?
ઓકે, તો મળીએ એક નવા બ્લોગમાં. Bye bye.